આ મારો બેટું આ ગોડાઉન તો તોડ્યો, હવે લોખંડ બધું વેચાઈ ગયું હોય, પણ આ સિમેન્ટના પત્ર હજુ વેચાતા નહીં. હવે કોઈક સારું ગ્રાહક આવે તો બટકાઈ મેલું, સારો ભાવ આવે એટલે. લોખંડનો તો સારો ભાવ આવ્યો, પણ હવે પત્ર વેચવાનો ઘાટે અહીં. હવે એક થપ્પો હોય પડે અને એક થપ્પો હોય પડે, બે કેરો પડે. હવે કોઈ સારું ગ્રાહક આવે સાપરું બાપરું બનાવવા ચોમાસામાં તો હવે પત્ર વેચી મારું હું. પત્ર તો એમ તો સારા હે, ટાટાના હે, ટાટાના એકદમ મસ્ત પત્ર હે, મજબૂત પત્ર હે. હવે કોઈ આવે સારું ઘરાક તો બટકાઈ મેલું. આશા પત્ર હે એમ તો. લગભગ 10 ફૂટિયા હશે આરે. આ બે 10 ફૂટિયા અને આ બાકીને તો 5 ફૂટિયા હશે. 10 ફૂટિયા તો જો કે વેચી જાય, પણ 5 ફૂટિયા મારે બેટા જલ્દી નહીં વેચાય. 5 ફૂટિયા વેચાય તો બહુ વાર લાગે. તો કોઈક આવશે સાપરો બાપરો પેશનો સાપરું કરવા વાળો આલી દેવો. હા, હવે ચાણા આવે કોઈ આવે તો સારી વાત થતો કરી બે હવા દે, હમણાં કોક ના કોક આવશે ઘરે. લોખંડ તો ગાય ગાય વેચી ગયું, 400 200 બધું વેચાઈ ગયું. તો પત્ર મારા બેટા વેચાતા વાર લાગશે. પત્ર પત્ર આ 5 ફૂટિયા તો વેચવા બહુ કાઠા પડી જાય મને. પછી પાણી આવી જવાનું. આ 5 ફૂટિયા પત્ર વેચાય મને લાગતું નહીં. આ લોબો તો વેચી જાય, લોબોની તો મને જરાય ટેન્શન નહીં, પણ વાની ટેન્શન છે મને તો. આ 5 ફૂટીએ વેચા અને એના ગ્રાહક જલ્દી નહીં થાય. તેમ કે ભાઈ ટેકા વધારે મેળવા પડે આમાં તો પાહા. અને પેલામાં તો ઓછા ટેકામાં ચાલે, આમાં 2 ટેકા આવે, આમાં તો 4 ટેકા મેળવા પડશે. હવે કોઈ ઘરાક આવે થાય તો બમકાઈ મેલું તો આ જગ્યામાં નડતો મટે ભાઈ. જેટલી વખત જવું એટલી વખત પગમાં હિટકાતા જ હોય છે મને તો. કોઈ ઘરાક સારું આવી જાય તો સારું સારું.
મનુજી,
ઓહો લાલભાઈ આવો.
આ હોય ને હોય બેહી રહ્યા છો, કોકના ઘેર બર જાઓ, હગાવાળા ઘેર જાઓ, હોય ને હોય જિંદગી પૂરી થાય તમારી.
એ વાત પછી પેલા તમે આ પત્તા ઉપર થઈને હેડે ને મને જોવા તો પત્તો તોડી નહીં તમે મારું.
અલા ભલા મોણામાં પતરું તમારું છે ફૂટેલું?
ના નહીં. બે ભલા મને તમને ખબર નહીં પડતી કે આમ ફરી હેડીને આવું ઓથી પત્ર ઉપરથી આવો, મારા પત્ર તોડી નાખ્યો હતો રૂપિયા 300 લો તમારી જોડે હતી હું.
અલા પણ મનુજી મને તો ખબર હતી, મેં તો ભંગારના પતરા છે તો ભૂકામાં કાચા કોમો ના હોય એટલે હું તો પતરા ઉપરથી આનો કે મારે તો હું પતરા ઉપરથી આવવું પડે.
અલા ખબર નથી શું વાંચી ચહમાં આયા વાત કરો, દેખાતું નહીં. આવડું મોટું પત્ર તમને બહાર ફૂટ્યું.
એટલે મનુજી ડોરે ડોરે બોલજો હોય, તમે કહી દીધું ચશ્મા બસમાં બધું નહીં, કોઈ ચશ્મા આયા હજી તો મોટી મોટી ઓખો છે.
ગયો તો રૂપિયા 300 લો તો વાત કરો હતી 300 રૂપિયા વાના વેચવાના, વેચવા બેઠો હોય ખોટી ધારી કોઈ કરી ઓર રાખવાની નહીં બેઠો પત્રની વેચવાના છે કોઈ.
તો વેચી મારો પણ કોક આવતું હોય, ગરાક આવતું હોય તો નહીં ને પેલો મણી વાળો નાક બેસી રહે ને પેલા દાગીના ઉપર તો બેસી રહ્યા, આખો દાડો હોય ને હોય બેસી રહ્યા હોય છે. કોઈ હગા વાળા તો જવું આવું ના આવું.
તે બે આવું જ પડે કઈ કોઈ અમારી જગ્યા પર બેસી અમે કોઈ ના બેસી કઈ વળી.
લો મને આ પતરા હાલ દેજો એટલે હું લઈ જાઉં.
કે લેવાના? હા, આ 5 ફૂટે લેવા હોય રૂપિયા 150 રૂપિયા થાય એક પતરાના.
આ પોત પોત ફૂટિયા લઈ જાઉં એટલે મારે વાડ કરવી.
લેવું તો લે, કોઈ નહીં.
હવે આ પતરાના ભાઈ 150 રૂપિયા હોતા છે મનુજી, ભલા મોણે તમે આટલો આટલો ટેકો નહીં કરો ગોમના મોણાને.
ભૂખ લાગી હોય તો ઘરે રોટલા ખાઈ જવાના, બાકી ધંધામાં શરમ નહીં.
ભૂખ તો કોઈ લાગી નહીં, પતરા લેવા આવ્યો તો હું તો હાલો તો સારું છે, લો લઈ જવું એકાદું પતરું.
હા લાવો 150 રૂપિયા એક નંગના.
કશું ના હોય પતરાના ભાઈ પૈસા હોતા છે ભલા મોણા, તમે તો ચી વાતો કરી રહ્યા હો.
ઓહો હો હો, જો કયો અહીં તો મફત લેવા છે મારે શું કોઈ ઝાડવા આવ્યા પત્ર ને ના તો કોઈ ઘઉં બાજરી થોડી હે તો વાઢી હોય કોઈ 50 100 મણ ખાલી તને થોડી દોડા આલું રોટલી કરવા.
લગી શરમ કરો થોડી તો શરમ કરો, તમને શરમે આવતી નહીં. 150 રૂપિયા પતરાના માગો. હવે તમારા ભંગારના ખાતા કાનના પડ્યા એક વર્ષથી પતરા એ હોય ને હોય પડ્યા રહ્યા છે, હું કમમાં આવ્યા છે. લો
તને ખબર આ જૂનું કહેવાય, જૂનું, અને જૂનું એટલું સોનું કહેવાય ભાઈ.
રાખો તાર હું તમારા ઘેર, અમારે તો કોઈ જરૂર નહીં, અમે બીજેથી લઈશું પછી.
અત્યારે જે તમે નવું વસ્તુ લેવા છો તો ઓની તોલી તો ના જાવ, ઓની તોલે ના આવે. વાત કરો હતી
તાણે તમે તો લગીરે શરમ વગરના માણસ નહીં કરે. હા કે લગી તો શરમ ભરો.
ધંધામાં ભાઈ કોઈ શરમ ના હોય.
આ તો શું ધંધો ખોલીને બેઠા છો?
અરે ધંધો કરો ગમે તે કરો યાર, જૂનું વસ્તુ છે ને જૂનું એટલું હું ટાટાનો સભા ટાટાના જેવો તેવો નહીં વાત કરો હતી.
હવે સિમેન્ટના પતરા છે કે ટાટાના?
Pure Tata, pure Tata.
ચોકન ચોકન સિક્કો માર્યો ટાટાનો બતાવજો.
એક મિનિટ, તમે આ પત્ર પતિને હેડ્યા કે નહીં?
હા
પતંગ ચિરાડે પરી વાત કરો હતી.
તિરાડ તો ન પડે, વાત કરો ભોય પડેલા પતરાનું.
આખું આખું હોય ને તને એના પૈસા હતા ને વાત કરો હતી.
આ નહીં બધા તિરાડ આ આર્યું હાલ દો કે એકાદું.
હા તો લઈ જાઓ રૂપિયા 150 આલી, 150 રૂપિયા ઢીલા કરી નાખો, બધું લઈ જાઓ તમે તમારી.
અલ્યા તમે તો હા શરમ વગર ના જ નહીં કર્યા હો. શરમ વગર તો જાગીરે શરમ તો ભરતા નહીં તમે.
ભાઈ મારે કોઈ મફત નહીં આ તો હું શરમ ઓઢું વાત કરો હતી.
5 રૂપિયાની એ. ઓવે
મારા છોકરા લગ્ન થાય એટલે ખાઈ જાજો, ચોલો કરી જાજો, બાકી પત્ર હું તમને મફત નહીં આલું, નહીં આલું, નહીં આલું.
હવે છોકરાની વાત છોકરાની રહી, લગ્નની વાત લગ્ન રહી, તા તો કરીશું ચાલો, પણ અત્યારે હાલો કે
પૈસા આલો 150 રૂપિયા અને લઈ જાઓ.
કોઈ નહીં તાન ના હાલો, તમે બીજે દિન લઈ જવું હેડો તાન.
કશો વાંધો નહીં, જો બજાર ઘણી મોટી છે, મળી રહ્યા ભાઈ. આમાં તો 150 ની નેતે નહીં આલવાની, નહીં આલવાની. જાઓ મફતમાં તો ભાઈ ના ચાલુ કે હું શું લેવા આલું, મને પોહાવું જો કે કશો વાંધો નહીં. એ નથી નો ભાઈ બીજો ગ્રાહક આવશે કઈ વળી બેહો આપણો.
તારા ઘેર આવ્યો છું બાબા, હાગો ઘેર હોય તારી મારે. આમાં હા બાદો આવી જશે બે દાડા પતરા એના પડ્યો છે તો ના હોય તો પતરું એક હાથું લઈ આવું.
હગા, ઓહો, ઘણા દાડે તમે તો દેખાણા.
હા, ઘણા દાડે આવશો. આ વરસાદ પાણી તો તમને ખબર તો છે કે ચોમાસામાં વરસાદ આવે. હે, 12 મહિના છે તો કે મેળ આવે ના.
હા, તો અમારું નજીક આવ્યું હોય વાત. ના ના,
અને હવે મારું મારા છે ને પેલા ઓદરા મારા ઝાડ ઉપરથી કૂદે ને તે બે પત્ર ફોડી નાખ્યા.
ઓ ઓ બે પત્ર ફોડ્યા છે.
હવે મૂકું તો આપણા હગાન પેલા પત્ર છે ને તે કીધું તો હાલે તો બે કોક પત્ર લઈ જ આવે છે.
ઓ અરે તે ઓય પત્ર લેવા આવ્યા તમે?
એટલે પડ્યા છે. આ મેં વાપરી તો એને પેલી શું નથી પેલી ગોદમ ફેદી, એટલે હું નવા ના લાવ, જૂના હાથમાં આવી દીધો, આમ કે પૈસા ના કરતો પડે.
ઓ ઓ હા, પણ એવો તો નવો લઈ લેવાય. હવે આટલા બધા ભાડું કાટ કરતા ઘડામણ મોંઘું પડે.
કાટ કરતા કડમણને શું વાત કરો હગા, આપણે તો પૈસા આલવો છે, ખાલું ભાડું થાય જ.
હવે તમને શી ખબર એ ભાડું પૈસા લે તો શું કહેવો?
પૈસા ના લે હગો હગા ભાઈ પૈસા લે
હા રડો, તમારે હગો હવે તમારે જોવાનો હવે.
એ તો લગડી છે ખાતે પીતે આપણા
ઓ ઓ વાત સાચી. હમો
ના ના પાડે આપણે કદાચ
હાર જો તાર
કોઈ બી વસ્તુ આપણે માગો ને તો ના નહીં પાડે એવો.
વાત સાચી.
એટલે
હા હા, જો લઈ આવો તાર. હો, તમાર વળી એટલો ટેકો થઈ જાય બે પત્ર ઓમ કે ઓમ.
હા, આ તળાવ તૂટ્યા મારી પાળી બાંધવી કે ના બાંધવી? આ તો વાદળા કરે છે એમ કે કદાચ કાલ વળી વરસાદ આવી જાય.
વાત સાચી છે. ચોમાં આ તો નક્કી ચો હોય જ છે અત્યારે તો.
હે, એટલે આમ કાલ લાઈન મેળ દૂર તો આપણે પલળતું મટે.
અત્યારે તો બારે માસ નહીં વરસાદ આવતો.
બારમાં આવે ખરી, પણ આમ હાલ તો શાંતિ છે કે.
હા, હાલ શાંતિ છે.
પણ હવે આ મૂળ આ વૈશાખ બેસી ગયો એટલે ભાઈ જેઠ મહિનામાં છોટા પડવા મળે.
વાત સાચી હે.
હે, શું કે તો પછી શું આપણા ગંજમાં માલ ભરાઈને પેલી લારીઓ આવે ને ગોમની, એમાં બે બે પત્ર મેલાઈ દૂર, એટલે શું ખાલી ભાડું થાય કે એક પત્ર 50 રૂપિયા ભાડું લાવે, 100 રૂપિયા બે પત્ર ઘેર.
હા હા, એમાં ચડાઈ દેવાનું બસ. હા હો
હવે વેચાતું લેવા જવું ને હગા તો એક પત્રના 900 રૂપિયા થઈ, 18 રૂપિયા થઈ.
હા, થાય થાય. વાત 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 સાચી.
અત્યારે 18 રૂપિયા શું ખર્ચવા પડે?
હગો હગો ચારે કોમ આવે.
તો એ સમજતાની વાત ને. હા, તો એ વાતને હવે સમજ્યા.
વાત સાચી હો. હા, હગો શરમ ના ભરે, બીજું કોણ શરમ ભરે તારે?
હા, તમે છે ને જો હવે હું જઉં હો.
હા,
હા હગા, ઓહો હો હો હો, તમે તો કેટલા દિવસે ભૂખા ભૂસ્યા એક જ મળ્યા.
હા, એ વાત સાચી તમારે કેવી, તો કોમકાજમાં નવરા ના હોય તો ના આવાય.
12 મહિને તમે તો આયા, 12 મહિને.
12 મહિના એટલે શું આ તો ખબર છે. હવે અમારે ઢોરાનું કરવા વાળું કોઈ નહીં, પાછું બોરનું પાણી છે ને ખેડૂતોને આવવાનું હોય ને એટલે પાઇપ હોય ઘરમાં આ કોપ મેળવાનો, ઘરમાં આ કોપ મેળવાનો, એટલે બધું ખૂબ પારકા મોણના હાથમાં હલાય ના. જો પારકા મોણના હાથમાં હાલીને એક દાડો ખા અને જો કોપ મળી દે તો પાઇપો બધી ઊંચી થઈ ગઈ, બરાબર? એટલે રેઢું મેલાયું હતું નહીં.
ના એ વાત સાચી, પણ પેલા તો તમે તમારા હગા વાળાને તો બહુ આવતા હતા, અને હવે તમે અશુબાને એક દાડા એકન આવી ગયા.
પણ તાણી તો આપણો કશું વસવાટ નતો ને. હવે તો ઢોરા આપણે રાખ્યા કઈ 10 ઢોરા છે તાણી, આ બોર છે.
એવું છે એમ? ઓહો હો હો. ઓ મારા બેટા હગા તો જબર પ્રગતિ કરી તા. તમે અહીં આવતા તા તો તમે ખાવાના ફોફા હતા, હગા વાળાના તો આગળ રોટલા ખાતા.
વાત સાચી છે, એ તાણી તો ખાતો હતા, પણ હવે માવડી નવરાશ ઓછી રહે.
હા હા હા, તો તમે આયા તા હોય?
હવે તો આપણા પોર નતો આપણા હગાનું આ પતરા ઉતાર્યા, પેલું બધું શેડ ને બધું.
હોય ઓ હવે આખું ગોડાઉન તમારા હગાએ તોડ્યું છે, પતરા કેટલાય પડ્યા ઈકન પતરા પતરા એટલો કાટ માર એટલો પડ્યો, એટલો ભંગાર ભેગો કર્યો છે ને, ઢગલો ભંગાર ભેગું કર્યું છે એને.
હા તે હા હા તો મારા છે પેલી બોરની ઓયડી છે ને લાઇટની, મારો લેબડો હતો ને જોડીમાં, એ વાંદરો આવ્યો ને એક દાડો તો કૂદ્યો ને એટલે બે પત્ર ફોડી નાખ્યા
હા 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 હા, તમારા ઉપર તો વાદરો નતો પડ્યો ને?
છે. મારો પણ નહીં લાયા
હવે પાછું ધોન રાખજો, પણ આ તો વાદરા ઊંઘ્યા ઉપર પડે તો ઓયડી ઉપર પડ્યો છે ને.
ઓયડી ઉપર, ઓયડી પર પડ્યો ને બે પત્ર ચીરી નાખે, બરાબર?
હા
તે સારું આ ચોમાસું આવે ને તો એક તો લાઇટનું બોર્ડ છે અને આ પાણી પડે ને તો એ લાઇટમાં પડે ને ખોટું બધું બગાડો થાય.
ઓય ના એ વાત સાચી.
એટલે મેં કીધું આ હાગાન હમાસા લેતા આવું અને હાગાન પતરા જૂના છે ને બે કોક મળે ને તો વળી લેતો છું.
હા હા, ઓહો તારી આ જો કે હગાન તોય પતરા લેવા આયા છે.
કેમ
જાઓ તમને પથરો હાલશે તમારો હગો. હું પતરા લેવા ગયો તો મને તો કોઈ આલ્યા નહીં, મને તો ના પાડી તમારા હગાએ.
કેમ
હવે તમારે તમે હાલશે પતરા, કોઈ પતરા લેવા ઉડી આયા છો.
હવે હાગો હગાન કોમ ના એ તો તમે તો ના પાડી દે લ્યા. અમે તો એક જીવ એક છે કાયમ કાયમ માટે.
હા પણ તમે જાઓ તો ખરી, હું એ જોઉં તમે હગો તમે કેવા પતરા લે, કશું હાલશે નહીં. હે હું આમ છે તમારા હગો તો રૂપિયા તઈ નથેલી.
મારો બોલ એટલે પાછો મેલે જ ના.
ઓય
મારો હગો એટલે મારો હગો, એમને જમતમ નહીં પાછો.
હા પણ તમારો હગો તો લાખ રૂપિયાનો તો ના પાડી, તમે પતરું હાલે તમે તો લઈ લેજો.
તો તમને તો ના પાડે ભાઈ, મને ના પાડ, ના પાડે.
હા અમને તો નહીં આલ્યું, એક પતરું માગ્યું તોય ના પાડી, અને એ પાછું કટકો 5 ફૂટ્યું જ માગ્યું હતું, મેં તો નતું કોઈ મોટું માગ્યું, 10 ફૂટ્યું. હારું હેડો હું જઉં.
હાજો હાજો.
હો હગા મારે ઓમ જવાનું, હું તમારી વાતો વાતો તમે ભૂલવાર દીધું, મારે ઓમ જવાનું.
મને તો આકલાશમાં કીધું આ કેમ આમ હું હા તો
હારું હેડો જાઓ.
લો બધાને મફત જ પત્ર જોવા. લે પેલો લાલો આવ્યો એ વળી કે તમારો ભાઈબંધ નહીં. એટલે ભાઈબંધ હોય તો ભાઈ એક બાજુ, ભાઈબંધ ભાઈબંધની જગ્યાએ, આ તો ભાઈ ધંધો લઈને બેઠા છીએ, મફત થોડા હું કઈ હું એક પત્ર આવતો એ વાત કરો હતી. લોબુ લેવું હોય તો 300 રૂપિયા 12 ફૂટ્યું, અને નાનું 5 ફૂટી લેવું હોય તો ભાઈ 150 રૂપિયા એની અડધી કિંમતમાં. જોર આવ્યું લ્યો, ભલે જ્યાં કશો વાંધો નહીં, તો અમને કોઈક ના કોઈક બીજો કોઈક ગ્રાહક આવશે રહ્યો.
હગા.
આહા, રોમાજી આવો આવો આવો, રોમ રોમ કર્યો. આવો, રોમ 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 રોમ. બેહો બેહો, ખુરશીમાં બેહો.
ના, બે આવું નહીં.
બેહો કે તમે મહેમાન કેવાય યાર.
એ વાત સાચી છે, પણ આપણે મેન ઉપર વાત ઉપર આવો.
બેહો. હા બોલો, ચમ આવું પડ્યું ખરા તાપનું?
બે પત્રની જરૂર પડી મારે.
અરે બે શું બુડો બાવી લઈ જાઓ, બે શું કરવા લઈ જાઓ તમે તમારે જેટલા જોવો એટલો.
એટલે તો હાલ તો સાધન લાવ્યો નહીં, પણ અહીંયા કે તો ઉપાડવા બદલે લઈ જવું પડશે પાછું.
હા તો કશો હતો, તમે તમારા સાધન લઈને આવો કે ઉપાડ લઈને જો, તમારે જન ફાવે એમ લઈ ગયો.
હા,
બોલો ચું લે હો? 12 ફૂટ્યું લે હો કે 5 ફૂટ્યું લે હો?
આ મોટો પત્ર ને.
હા મોટા મોટાના તો આમ તો જો બીજાના હું આલીશ આલું 300 રૂપિયા, પણ તમે આલજો મને 200 રૂપિયા.
પૈસા ગણશો?
એટલે ભાઈ હું એ પૈસે લાવ્યો હગાઈ, હું મફત નહીં લાવ્યો.
ભલા હા, તમારું પોતાનું ઉધારી લીધું છો કે પૈસા લાવ્યા છો?
પણ જે વખત નાખી એ વખત તો પૈસે લાવ્યો છે કે બુડો થોડોક હોય
પણ હવે જૂના પત્ર તમારે હાકા ભાઈ શું પૈસા ગણવા છે?
ના ભાઈ. 200 રૂપિયા તો હું લયો, 200 રૂપિયા આલજો હતા નહીં યાર. 100 રૂપિયા તો જતા કર્યા હે, એનાથી કેટલા જતા કરી કરી ગયો હેડ્યો.
પણ જતા છો કરો આપણે હું ખાસ સમજીને ભાડું ભાજીને ચમ આટલા બધા આવ્યો તો પછી માર્કેટમાં ક્યાં નહીં મળતો તે હોય હગા ભાઈ આવું.
એક કામ કરતા, આ 5 ફૂટીએ બમકાવો,
એ બે એ તો વાયરો આવે જ વચમાં ઉડી જઈ જાય.
ફક્ત 100 રૂપિયા જ તમારા,
એ વાત સાચી તમારે કેવી, પણ વચમાં ઉડી જાય એમ કે વાયરાના.
કશું ના ઉડો ફૂડો. આ તો 100 રૂપિયા આવે છે, હું તો ખાલી 100 રૂપિયામાં જ તમને આલ્યો.
પણ મારે 12 ફૂટની ઓયડી છે ને, એટલે આ ત્રણ પત્ર લઈ તો મેળા આવે કે
હા હા તે વચ્ચે તમે તમારા વચ્ચે પેલા ટેકા થોડા વધારે મેળ લેજો પત્ર બાકી ત્યાં ને ત્યાં ને.
ટાટા વાત સાચી કે પણ ત્રણ પત્ર હું મેલું ને ત્યાં 15 ફૂટ થાય બરાબર, તો ફૂટ ફૂટ કદાચ થઈને બે દિવાલમાં જતું રહે.
હા હા હા
પણ આ વચમાં એક ફૂટ પતરું ખુલ્લું રહે એટલે કદાચ વધુ બધું આવે તો ઉડી જાય.
એ વાત સાચી કરી તમે. હા તે પેલું લઈ જાઓ હાલો તારે 12 ફૂટી
ત્યારે પૈસા પૈસા નહીં હાલું હું તો
200 રૂપિયા હાલવા ભાઈ. ભાઈ રોમાજી જો હગા વધારે નહીં લે કે ક્યાં તો તમારે બહ તો હાલવા જ પડશે તમારે.
એમ
હા કેમ કે જે વખત મેં નાખ્યો હતો ને એ વખત 4 હમ નાખ્યો હતો. આ તમે અડધી કિંમતમાં હાલું. અને જૂનું છે જૂનું હતો, જૂનું એટલું હોનું.
ઓનું ખરી, પણ તમારે બે બે ચેડો તો તૂટી ગયેલી છે. શું 2 રૂપિયા 2 રૂપિયા?
હવે તાણે એ તો ભાઈ જૂના. હા આ તો શું પેલો ભાઈ ઉપર થઈને હેડ્યો ને પેલો લાલો, એટલે થોડી ટાઈટ પડી ગઈ, બાકી કોઈ નહીં. બાકી પતુર તો બાકી એક નંબર છે, એક નંબર.
એક નંબર તો આ ઝેડમાં તો ફોડું છે. જુઓ, આ જુઓ, આ વરસાદ પડે આ ઝેડમાંથી તો માર પડે પાણી.
હા તો ઓને રવા દો, અને મેલો પડતું ને પેલું ઉઠાવો, પેલું રે કે હો
એ ઉઠાવો તો મૂલી એવું છે. તો પેલી ઝેડ અડધી તૂટી ગયેલી છે, આ તૂટી ગયેલી છે.
તમારે મારું રૂપિયા 150 આલી દેજો હેડો તાની.
એટલે પણ હગા ફાય પૈસા ના લેવાના હોય એમ.
હલે ભાઈ હગા, એક વાત કહું, તેમ તમારે મારા ઘરના રોટલા ખાઈ ગયો બરોબર?
હા
હરામ હરા રોટલા તમને બનાવો, બોલો જીનો શીરો ખાહો કે બટાકાનું શાક ખાહો?
એ તો કાલ સાધન લઈને આવીશ ને એટલે રોટલા તો હોય જ ખાવાના છે બરાબર, પણ એમ કે પૈસા નહીં ગણો હાલો એમ.
હા, 150 રૂપિયા કર્યા યાર છે, તમે સમજતા કેમ નહીં?
પણ એ 150 રૂપિયા હગામાં 150 રૂપિયા ગણશો પાછા.
ખાલી 150માં જ આલે તમે જો ભાઈ રાજી. કાલ ભાઈ જઈ જઈ રહ્યો અને અત્યારે લઈ જવા માથે ઉપરાવ, બીજું શું કરું?
તો આ છે ને
હા,
2 રૂપિયા હાલ દી બે પત્રના.
બે પત્રના બહુ જ રૂપિયું ખાલી.
હોય
હાય હાય, બે પત્રના તો આમ તો ચાર હા થાય. તમે હો આરે લઈ જાઓ, આરે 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 પોચ પટીએ લઈ જાઓ,
પણ તમારા અડધા અડધા પત્ર હાજર નહીં લ્યા. એક તો એ વાત વાપરતા નહીં તમે. કમ્પ્લેટ હાજે હાજે હોત ને તો હું તમે અડધી કિંમત હાલતો. હવે પૈસા કીધા છે તો હું તો હાકો હાડો અડધી કિંમત માગે હાલ દઉં.
લઈ જાઓ હેડો. તમે હગા હે એટલે હવે તમારે જોડે હું વધારે આશા રાખવાની પૈસાની. લઈ જાઓ હેડો, તમારે જે હાલવા આવ્યો હાલજો ભાઈ, તમે રાજી ને અમે રાજી, કશું વાંધો નહીં.
હા એ કીધું એ કાલ હાલ દી લેવા આવું એટલે.
હા તો કાલ આવો એટલે પૈસા લેતા આવજો, લઈ જજો ભાઈ.
હા હા
બેહો,
ત્યાં શું કરે હવે?
ચા પોણી કરવા નહીં જાવ?
ના સાફ પાણી નહીં કરવું.
નહીં કરવા
ના આમાં મારે રેઠું લે એમ નહીં ક્યારે હોય.
એવું હો? તમારી ઈચ્છા ભાઈ, તાર શું કરીએ કયો?
હવે કોઈ ના ના પાડતા ભાઈ કોઈ લેવા આવે તો
ના પાડું ના પાડું, આ મનુની જીબાન એટલે વાત પૂરી થઈ ગઈ. એક વાર બોલી એટલે વાત પૂરી.
અને
તમને જ આલી, બીજે નહીં આલી ભાઈ.
આને તમે હાલો હોય તો હાલજો. આ પછી શું મારા ચેડથી કદાચ જરૂર પડે ને પેલા જણા પાડા બધે એવું કરવાનું સાપરું
લઈ ગયો કે ભૂડો હું બોલતા કેમ નહીં?
એટલે પછી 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 જરૂર પડશે લઈ જાય લ્યા ભાઈ.
લઈ ગયો લઈ ગયો. આ તમારે પેલા કાઢવા હોય, ઓને જ પેલા કાઢવા, પેલા તો વેચી જા, પણ આ જલ્દી નહીં વેચા. <laughs> લઈ જો કે યાર,
મેં કીધું પેલા પેલા લઈ જવા છે, આ નહીં લઈ જવા. આ તો આનું તો પાડા પેલા હાલ મેન્યુ નાખેલું છે ને એટલે હવે ચાલે એવું છે.
ખાલી 100 રૂપિયા જ,
ના પેલા બે લઈ દઉં
100 રૂપિયામાં જ.
પણ હાલ નહીં જરૂર યાર, ફોડી નાખી બીજું કોઈ નહીં.
એક વાર ઢગલો કરી મિલજો. તમે કોઈ બીજું કોઈ વાહમાં કોઈ જોતો હોય ને એને બટકાઈ નાખી, તમે બહુ મારજો, મારે નહીં જોવાનું.
પણ જગ્યા રોડા એ મારે મેલે એવી જગ્યા નહીં તો.
હા જો ને તાન હેડ્યો લઈ જજો, હેડો પતિ જેવી તમારી ઈચ્છા.
હા કાલ કાલ સાધન નહીં લેવા આવી હું. હા.
ચલો પેલા લોબાનો તો જુગાડ થઈ ગયો, કશો વાંધો નહીં. હેડો, નોને વેચી જા, મોટા વેચાણ એટલે નોને વેચી જા. હગા જોડે હું આશા રાખવાની.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.